ઘૂંઘટનો પટ એટલે દસમો દ્વાર, જે આપણને દસમો દ્વાર સદગુરુ ભગવાને બતાવ્યો, શૂન્ય શિખર જે બતાવ્યો, એને ખોલ, અંદર પરમાત્મા બિરાજે છે. શરીર ભાવ છે ત્યાં સુધી નહીં મળે, આત્મા ભાવે જ્યારે જતા રહેશે ત્યારે પિયુ મળશે. પરમાત્મા સર્વની અંદર રહેલો છે. ઘૂંઘટ કે પટ ખોલ તુજે પિયુ મિલે. કટુક વચન મત બોલ, કોઈને કટુ વચન ના કહેવું. કટુક વચન મત બોલ તુજે પિયુ મિલે. ઘટ ઘટ મેં વો સાંઈ રમતા. સાંઈનો મતલબ છે શ્વાસ. હા, એક તો થોડો ઓછો કરી હું કરે છે જોતો. સાંઈનો મતલબ છે શ્વાસા. ઘટની અંદર જે શ્વાસા રમી રહ્યા છે એ સાંઈ છે. એ શ્વાસા સદગુરુનું રૂપ છે. ધન જોબન કા ગર્વ ન કીજીએ. ધન જોબન એટલે તમારા બંગલાને મોટર ગાડીઓ છે, લક્ઝરી છે એનું ને. તમને જે આત્મજ્ઞાન મળ્યું છે, સદગુરુ કૃપાથી જે કંઈ પરમ ચૈતન્ય શક્તિ મળે છે, એનું કોઈ દી અભિમાન ન કરો. બધાનું સારું ઈચ્છવું, બધાનું ભલું ઈચ્છવું, કોઈના પ્રત્યે રાગ દ્વેષ ન રાખવા, બધામાં આત્મ પરમાત્માના દર્શન કરવા. અમે હંમેશા આનંદમાં રહે, આનંદ. ધન જોબન કા ગર્વ ન કીજીએ. જૂઠા પચરંગ ચોલ. પચરંગ પાંચ તત્વોનું શરીર છે, એ જૂઠું છે. આ ક્યારે જતું રે, વિસરી જાય, એનો કોઈ ભરોસો નથી. સુન મહેલ મેં દિયા બારી લે, એટલે દીપક જલાવો. સુન મહેલ છે આપણું, આમાં સુનું મહેલ છે, એની અંદર એક દીપક જલાવો તો તમને કોઈ દિવસ ઉજાસ ઉજાસ થઈ જશે. કોઈ દિવસ તમને આમ ઉદાસી નહીં રહે, અંધેરું નહીં રહે, બધામાં પરમાત્મા દેખાશે. આસન પે મત ડોલ. જે સદગુરુએ તને આસન આપ્યું છે, જે પોતાના સ્વરૂપના દર્શન કરાયા છે, ત્યાંથી અળગો ના થાય, જરાય પણ અળગો ના થશે. જોગ જુગતસો રંગ મહેલ મેં પિયા પાયો અનમોલ. આ રંગમહેલની અંદર એક સદગુરુએ આત્માના દર્શન કરાયા, પોતાના સ્વરૂપના દર્શન કરાયા. પિયો પાયો અનમોલ, એની કોઈ કિંમત કરી શકે નહીં. અનમોલ છે આ બધાને મળતું નથી, કરોડે કોકને આ વસ્તુ મળે છે. કોઈ એક જ આ વસ્તુ લઈ જાય છે, બધા લઈ શકતા નથી, બધા નથી લઈ શકતા. કહત કબીર આનંદ ભયો. આજે આવી વસ્તુ મળી, મને આત્માનો સાક્ષાત્કાર થયો એટલે મને આનંદ છે, આજે બહુ ખૂબ આનંદ છે. બાજત અનહદ ઢોલ. અંદર ઘટ ભીતરમાં મને એક અનહદ નાદ સંભળાય છે, ઢોલ જેવો, નગારા જેવો. એ ઢોલના ધ્વનિમાં હું કાયમ માટે મસ્ત રહું છું. ઘૂંઘટ કે પટ ખોલ તુજે પિયો મિલેગા. ઘૂંઘટ જે છે આવરણ છે, માયાના આવરણો છે, રાગદ્વેષના આવરણ છે, કામક્રોધ લોભ મોહના આવરણો છે, એ બધા કાઢી નાખ બધા. તું નાના મોટાના આવરણો છે, ભેદ ભ્રમણા છે, બધા નીકળી જાય તો તને આનંદ આનંદ ને આનંદ. સદગુરુ ભગવાન કી
જય.
ગુરુદેવ બાપાની.